ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રમાલ નામનું વાવાઝોડું પૂર્વોત્તર રાજ્યો એટલે કે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ભારે અને ધોધમાર વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે તીવ્ર પવન ફૂંકાવાની સાથે અનેક જગ્યા ઉપર લોકોના મોતોના સમાચાર પણ સામે આવ્યા છે. મિઝોરમની અંદર ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થયું છે, જેના કારણે 24 લોકોના મોત થયા છે. કોલકાતાની અંદર પણ આંધી તુફાન સાથે ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે પણ 6 લોકોના મોત આ રેમલ નામના વાવાઝોડાના કારણે નીપજી ચૂકેલા જોવા મળ્યા છે. આમ પૂર્વોત્તરના સંપૂર્ણ રાજ્યોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ સાથે ભારે ને તીવ્ર આંધી તુફાન સાથે પવનની સાથે મેઘ તાંડવને મેઘ વર્ષા વરસતી જોવા મળી છે અને હવે આ વાવાઝોડાએ દિશા બદલેલી જોવા મળી છે. પૂર્વોત્તર રાજ્યોથી હવે આ વાવાઝોડું ધીમે ધીમે આવી રીતે પશ્ચિમના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે, જેને જોતા ધાનબડ, ભુવનેશ્વર, અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુર, જોધપુર અને ગુજરાતના વાતાવરણ ઉપર મોટો પલટો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન અત્યંત ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. ભારે પવન સાથે રાજ્યની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો પણ ગાંડોતુર બની શકે છે. સાથે જ દરિયાકાંઠાને અડીને આવેલા અરબ સાગરના વિસ્તારો જેમ કે મુંબઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, સાથે જ દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારો મદુરાઈ અને બેંગલુરુની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆતની દસ્તકો હવે જોવા મળી છે. 2024ના ચોમાસાની પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. સાથે જ રેમલ નામનું વાવાઝોડું જે અત્યારે ખાસ કરીને પૂર્વોત્તરના રાજ્યોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જે વાવાઝોડાની પવનની ગતિવિધિની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવન 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે જ્યાં રેમલ વાવાઝોડું ટકરાયેલું છે, એટલે કે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર જ્યાં રેમલ ટકરાયેલું છે, જ્યાં ભારે આંધી તુફાન સાથે પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. સાથે જ આ વાવાઝોડાનું સંક્રમણ પણ હજી પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. જોકે વાવાઝોડું પહેલા કરતા હવે નબળું જોવા મળ્યું છે, પરંતુ આ વાવાઝોડાએ દિશા બદલીને હવે આ તરફ પશ્ચિમ ભારતના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વાવાઝોડું આગળ વધતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર પણ આંધી તુફાન સાથે અત્યારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આજે અને આવનાર 3 દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં ઉત્તર ભારતમાંથી સાથે જ ઓમાનના વિસ્તારોમાંથી અને અરબ સાગરમાંથી આ તીવ્ર પવનો ફૂંકાઈને ગુજરાત સાથે સીધા જ અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે પણ હાલ ગુજરાતના અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી રહ્યો છે. પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ પણ ગુજરાતમાં જોવા મળ્યું છે, જેના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર ભારે પવનની ગતિવિધિઓ સાથે માવઠું જોવા મળશે, જેમાં કચ્છની અંદર ગાંધીધામ, રાપર, ખાવડ, માંડવી, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન આંધી તુફાન સાથે વંટોળ પણ ઉડી શકે છે અને સાથે ઝરમર ઝરમર ધીમો વરસાદ પણ જોવા મળી શકે છે. અને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે તાપમાન 31 ડિગ્રીથી લઈને 32 ડિગ્રી સુધીનું તાપમાન પણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર તાપમાન જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સૌથી વધારે પવનની ઝડપો દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, વેરાવળના વિસ્તારો, ઉના, મહુવાનો વિસ્તાર, અલંગ અને ભાવનગરના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. પવનની સાથે સાથે અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, રાજકોટનો વિસ્તાર, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. અને બપોર પછી અને સાંજ દરમિયાન વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તાપમાન 30 ડિગ્રીથી લઈને 32 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવાનું દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર કાલે પણ ઝરમર ઝરમર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ બપોર પછી રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જોકે હાલ તો વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળ્યું છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, ભરૂચ, રાજપીપળાના વિસ્તારોની અંદર, સાથે જ સુરત, વ્યારા, વલસાડ, આહવાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે ગાજવીજ સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. જોકે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ગરમીનું પ્રમાણ હજી પણ ધીમે ધીમે તીવ્ર બનતું જોવા મળ્યું છે. ગરમીની સાથે બફારો પણ વધતો જોવા મળ્યો છે, જેના કારણે આજે અહેમદાબાદના વિસ્તારોની અંદર, ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, બોડેલી, દાહોદનો વિસ્તાર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે સાંજ દરમિયાન તીવ્ર પવનની ગતિવિધિને આંધી તુફાન જેવો માહોલ જોવા મળી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે રાજસ્થાન તરફથી તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ઉદયપુરના વિસ્તારોમાંથી અત્યારે તીવ્ર પવનો ઉત્તર ગુજરાતને અસર કરતા જોવા મળ્યા છે, જેના કારણે પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. જેને જોતા આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ બપોર પછી અને સાંજ દરમિયાન ધીમી ધારે હળવો ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેવું પણ મોટું અનુમાન ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાત ઉપર સતત વાતાવરણની અંદર પલટો અને તીવ્ર અને ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ફક્ત ગુજરાતના વિસ્તારો નહીં, પરંતુ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં અત્યારે પણ આંધી તુફાન જેવો માહોલ જોવા મળ્યો છે. આમ તો આખા ભારતની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાઈ આવ્યો છે અને રેમલ વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળ્યો છે. વાવાઝોડું ઘાતક બનતું જોવા મળી રહ્યું છે અને અનેક વિસ્તારોમાં આંધી તુફાન સાથે હજી પણ વરસાદ વરસતો જોવા મળ્યો છે અને પૂર્વોત્તરના આ સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન સાથે હજી પણ તીવ્ર વરસાદ પડતો જોવા મળ્યો છે. સાથે જ ચોમાસાના આગમનને લઈને પણ અનુમાન કરવામાં આવ્યું છે. ચોમાસાનું ધીમે ધીમે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર આગમન થતું જોવા મળ્યું છે. અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસાની દસ્તક આપી હોય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને ચોમાસું ધીમે ધીમે આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર 1 જૂન દરમિયાન દસ્તક આપી શકે છે. 1 જૂન દરમિયાન આ ચોમાસું કેરળ સુધી પહોંચી શકે છે અને કેરળથી આ ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર પહોંચતા પહોંચતા 10 જૂનથી લઈને 12 જૂન સુધીનો સમય લઈ શકે છે. એટલે કે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર વાવણી લાયક સારો એવો વરસાદ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ ચોમાસાને લઈને આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે 2024નું ચોમાસું આ વખતે રાજ્યની અંદર અને દેશની અંદર સારું રહી શકે છે, જેમાં પણ 102% વરસાદથી લઈને 106% સુધીનો વરસાદ આ વખતે રાજ્યોની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો વરસાદ, વાવાઝોડા અને ચોમાસા અંગેની તાજીને પળપળની નવી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.